પર નજર કરીએ, રાજ્યમાં મજબૂત સિસ્ટમના લીધે અતિભારે વરસાદ ખાબકતા સ્થિતિ વણસી છે. સૌરાષ્ટ્રમાં તોફાની વરસાદને કારણે ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. હવે દેવભૂમિ દ્વારકામાં સ્થિતિ ભયાનક બની ગઈ છે. સમગ્ર જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા છે. દેવભૂમિ દ્વારકામાં છેલ્લા 24 કલાકમાં 24 ઇંચ જેટલો ભારે વરસાદ ખાબક્યો છે. દ્વારકામાં મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. દેવભૂમિ દ્વારકાના હાલ બેહાલ થયા છે. શહેરના રસ્તાઓ જળમગ્ન થયા છે. દુકાનો અને મકાનોમાં પાણી ભરાયા છે, જેથી સ્થાનિકોની મુશ્કેલીમાં અનેક ગણો વધારો થયો છે. સમગ્ર જિલ્લામાં અનરાધાર વરસાદ વરસ્યો છે, ત્યારે દ્વારકાના રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. દ્વારકાના તેતાદ્રી મઠ તથા આવડપરા, ભદ્રકાળી ચોક જેવા અનેક વિસ્તારો જળબંબાકારની સ્થિતિમાં જોવા મળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. દુકાનો અને ઘરોમાં વરસાદી પાણી ફરી વળતા લોકોને મોટું નુકસાન થયું છે. ઘરવખરી પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. દેવભૂમિ Dwarka જિલ્લામાં અત્યાર સુધીમાં 165 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો Dwarka જિલ્લાના ધૂમથલ ગામે વાડીની ચારે બાજુ પાણી ફરી વળતા 4 ખેતમજૂરો 24 કલાકથી ફસાયેલા નજરે પડી રહ્યા છે. ત્યારે ધૂમથલ ગામે વાડી વિસ્તારમાં 2 પુરુષો અને 2 મહિલાઓ સહિત 4 શ્રમિકો ફસાયા છે. પરંતુ પાણીના ધસમસતા પ્રવાહને લીધે એનડીઆરએફની ટીમ પણ ત્યાં પહોંચી શકી નથી. તંત્ર દ્વારા ચારેય શ્રમિકોને બચાવવા એરફોર્સના ચોપરની વ્યવસ્થા કરાઈ રહી છે. ફસાયેલા મજૂરોના એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. કેવી હાલાકીમાં અત્યારે તેઓ ફસાયા છે તેને લઈને તંત્ર દ્વારા યથાર્થ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. Dwarka જિલ્લાના ભાણવડ પાસે ભૂતવડ રોડ પરથી આવી રહેલ એક કાર નદીના ધસમસતા પ્રવાહમાં ખાબકી હતી. કારમાં સવાર એક પરિવારના 4 સભ્યોને માંડ બચાવી શકાયા હતા. ત્યારે રોડ પર પાણી ભરાયા હોવા છતાં કાર ચાલકે રસ્તો પાર કરવાનું જોખમ લીધું હતું અને આ જોખમ ભારે પડ્યું. ત્યારે નદી અને રોડ પર પાણી હોવાથી નકટી નદીમાં કાર ખાબકી હતી, જેને જેસીબીની મદદથી બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારે આ પરિવાર જે હતું, એક જ પરિવારના 4 સભ્યો આ કારમાં સવાર હતા, પરંતુ રસ્તો ક્રોસ પસાર કરવા માટેનું કાર ચાલકે સાહસ ખેડ્યું હતું અને આ સાહસમાં તે નદીમાં કાર ખાબકી હતી. આખરે સ્થાનિક લોકો તરબિયાઓને લીધે અને જેસીબીની મદદથી તેમને બચાવવામાં આવ્યા છે. Dwarka જિલ્લાના જામરાવલમાં પણ સ્થિતિ વણસી છે. ત્યારે વર્તુ 2 ડેમના 14 દરવાજા 4 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમનું પાણી રાવલ શહેરમાં ઘૂસ્યું હતું, જેથી નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નાની નાની હોડીઓની મદદથી લોકોને સહી સલામત સ્થળે બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ચારે તરફ પાણીએ તારાજી સર્જતા જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે બીજી તરફ પોરબંદરથી રાવલ જતો સ્ટેટ હાઈવે પણ ભારે વરસાદને કારણે બંધ કરવામાં આવ્યો છે. રાવલની સરકારી હોસ્પિટલોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે નાની નાની હોડીઓના મારફતે ધીમે ધીમે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યું છે. ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા ભારે જહેમત કરીને લોકોને પાણીના પ્રવાહમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.
તે પણ દ્વારકામાં જ હોય અને અહીં દ્વારકાથી દ્વારકામાં આવ્યા હતા તે પણ.
તો Dwarka અને જામનગરમાં સતત 3 દિવસથી મુશળધાર વરસાદને પગલે Dwarka જામનગર હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને પગલે કેટલાક વિસ્તારોમાં સુરક્ષા કારણોને ધ્યાનમાં રાખી હાઈવે બંધ કરવામાં આવ્યો છે. આ હાઈવે બંધ થવાની સાથે એનડીઆરએફની ટીમ પણ ખંભાળિયાના રાવલ ગામ જઈ રહી હતી, તે પણ વચ્ચે અટવાઈ હતી. એનડીઆરએફની બટાલિયન રાવલ ગામ તૈનાત કરવામાં આવી છે, પરંતુ હાઈવે બંધ હોવાના કારણે ટીમ પણ પહોંચી નથી શકી. જ્યારે હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે દુર્ઘટના ન બને તે માટે પોલીસ તૈનાત કરવામાં આવી છે. Dwarka જામનગર હાઈવે બંધ થતાં પ્રવાસીઓ સહિત અનેક લોકો હાઈવે પર અધવચ્ચે અટવાયેલા નજરે પડી રહ્યા છે. તો દ્વારકામાં અત્યારે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. દ્વારકામાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. 24 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે, જેને લઈને તમામે તમામ રોડ રસ્તા જળમગ્ન થયા છે. એવામાં મુખ્ય હાઈવે છે તે પણ વરસાદી પાણી ભરાઈ જવાને કારણે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન વ્યવહાર સંપૂર્ણ ઠપ થયો છે.
और अभी पिछले 2 या 3 दिन से काफ़ी भारी मात्रा में बारिश हुई है और जिसके चलते आज Dwarka प्रशासन ने हमारी टीम को खंभालिया से होते हुए और रवल गांव में कुछ रेस्क्यू के लिए जाने के लिए निर्देशित किया है। लेकिन रवल गांव तक पहुंचने के लिए हमारे को जामनगर पोरबंदर हाईवे से होकर के गुजरना है, जो कि वाटर फ्लो के कारण रास्ता पूरी तरह से बंद है और गाड़ियों का मूवमेंट आगे पॉसिबल नहीं है। अभी हमारी टीम सर जैसे ही वाटर फ्लो रोड के ऊपर कम हो जाएगा तो आगे बढ़ेगी सर।
તો Dwarka શહેરમાં ધોધમાર વરસાદને કારણે ચારે તરફ જ્યારે પાણી પાણી થઈ ગયું છે ત્યારે સંપૂર્ણ જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ખાબકેલા ધોધમાર વરસાદને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે રાવડા તળાવ, ઇસ્કોન ગેટ સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. Dwarka શહેરમાં ભારે વરસાદને કારણે વ્યાપક તારાજી સર્જાઈ છે. તો દ્વારકામાં આવેલ ઇસ્કોન ગેટ વિસ્તારમાં પણ સંપૂર્ણપણે વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેથી ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જતા યાત્રિકો પણ ફસાયા હતા. ઇસ્કોન ગેટની આસપાસ આવેલ તમામ દુકાનો વરસાદી પાણીમાં ડૂબી હતી. Dwarka મંદિર સંચાલિત આરામ ગૃહ વિસ્તાર પણ વરસાદી પાણી ભરાવાને કારણે સૌથી વધુ પ્રભાવિત થયો છે. દ્વારકાના ઇસ્કોન ગેટ પાસે આવેલા નેશનલ હાઈવે ઉપર 4 ફૂટથી વધુ પાણી ભરાઈ જતા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તો દ્વારકામાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ચારે બાજુ Dwarka નગરી જાણે કે નદીમાં હોય તે પ્રકારના દ્રશ્યો દ્વારકાથી સામે આવી રહ્યા છે. ભગવાનના દર્શન કરવા જતા યાત્રાળુઓ પણ અટવાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે વાહન વ્યવહાર સંપૂર્ણ પ્રભાવિત થયો છે.
Dwarka જિલ્લામાં ચારે બાજુ પાણી ફરી વળ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેને કારણે શ્રદ્ધાળુઓ પણ અટવાયા છે. સતત વરસાદ ચાલુ રહેતા ગોમતી ઘાટ પાસેના તમામ નાના મંદિરો પાણીમાં ડૂબી ગયા હતા. આ ઘાટ પર પાણીની આવકમાં સતત વધારો થતો નજરે પડી રહ્યો છે, ત્યારે ઘાટની આસપાસના તમામે તમામ નાની ડેરીઓ અને મંદિરો પાણીમાં ગરકાવ થતી નજરે પડી રહી છે. એવામાં લોકોના ઘરો, સોસાયટીઓમાં પાણી અને તમામે તમામ રસ્તા જળમગ્ન થઈ ગયા છે. તો સમગ્ર રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, ત્યારે ભારે વરસાદને કારણે Dwarka જિલ્લા પાસેના રેલવે ટ્રેક પર પણ પાણી ફરી વળ્યા હતા. રેલવે ટ્રેક પર પાણી ફરી વળતા રેલવે વ્યવહાર ખોરવાયો હતો. તો બીજી તરફ Dwarka ખંભાળિયા અને Dwarka પોરબંદર નેશનલ હાઈવે પર પણ પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો અને તમામે તમામ રોડ રસ્તા અત્યારે બંધ કરવામાં આવ્યા છે. મુખ્ય સ્ટેટ હાઈવે પણ બંધ હાલતમાં છે. તો વરસાદી પાણી રોડ રસ્તા પર ફરી વળ્યા છે, જેને કારણે તમામે તમામ રોડ રસ્તા પર જાણે કે નદીઓ ફરવા નીકળી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને એવામાં વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે લોકોનું રેસ્ક્યુ કરવાની એક તરફ કામગીરી, બીજી બાજુ વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ત્યારે રેલવે ટ્રેક પર પાણીમાં ગરકાવ થયો છે, રેલવે વ્યવહાર પણ ખોરવાયો છે. સંપૂર્ણ વાહન વ્યવહાર અને જનજીવન પ્રભાવિત થયું છે. એવામાં એનડીઆરએફની ટીમ પણ ત્યાં પહોંચવાનો પ્રયત્ન કરી રહી છે અને બચાવ કામગીરીમાં જોતરાઈ છે. તો દેવ સતત ત્રીજા દિવસે મેઘરાજા કહેર બનીને વરસ્યા છે. ભારે વરસાદથી ઘી ડેમ છે તે 5થી 6 ફૂટ ઓવરફ્લો થતાં ડેમનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને ખંભાળિયાની રામનાથ સોસાયટીમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. તેમજ
Dwarka જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ખંભાળિયામાં જે છે 24 કલાકમાં 20 થી 22 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. હાલ જે આપણે GSTની ટીમ છે રામનાથ સોસાયટીમાં આવી ચૂકી છે. આપ જોઈ શકો છો કે રામનાથ સોસાયટીમાં હાલ જે છે એ ગોઠણ સમાથી કેર સમાજ જેટલા પાણી ભરાણા છે. અમુક ઘરોમાં પણ પાણી ભરાયા છે અને તંત્ર દ્વારા આ એરિયાને એલર્ટ કરવામાં આવ્યું છે. અમુક જે નીચાણવાળા વિસ્તારો છે એને હાલ જે છે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. અને રામનાથ સોસાયટીની વાત કરવામાં આવે તો રામનાથ સોસાયટીની આગળ જે છે એ ખંભાળિયાની ઘી નદી જે ઘી ડેમ આવેલું છે તે ઓવરફ્લો થયો હોય તે એના ઉપરથી જે 5 થી 6 ફૂટ તો પાણી વહી રહ્યું હોય તેના હિસાબે હાલ જે છે રામનાથ સોસાયટીમાં પાણી ઘૂસ્યા છે. Narayan Raj, GSTV news, Devbhumi Dwarka.
તો જામખંભાળિયા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શહેરમાં છેલ્લા 24 કલાકમાં 22 ઇંચ કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ખંભાળિયાના Ramnath, Tirupati, Soni Bazar, Jodhpur gate railway colony, Dharampur society અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેથી જનજીવન પ્રભાવિત થયું છે. અહીંની તમામ નદીઓ ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. રામનાથ સોસાયટી પાસે આવેલ ધી નદી જે છે તે ભયજનક સપાટી પર પહોંચી છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સલામતીના પગલે જિલ્લાની શાળા, કોલેજો તથા આંગણવાડી કેન્દ્રોમાં રજા જાહેર કરવામાં આવી છે.
Hello hello mic hello hello.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે રજા આપી દેવામાં આવી છે. ઓખાના દરિયામાં 13 માછીમારો ફસાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે, જેમને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. માછીમારો માટે કોસ્ટગાર્ડ દેવદૂત બનીને આવ્યું છે. કોસ્ટગાર્ડ દ્વારા મધરાતે મધદરિયે સફળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ દિલધડક રેસ્ક્યુ ઓપરેશનમાં 13 માછીમારોને મોતના મુખમાંથી સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા હતા.